Sihor તાલુકાના થાળા ગામમાં મનરેગા યોજના હેઠળ મોટા પાયે ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ થયો છે. આ કૌભાંડમાં મૃત્યુ પામેલા લોકોના નામે પણ બે હજાર ઓગણીસમાં રૂપિયા જમા કરાવીને ઉપાડી લેવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. આ કૌભાંડમાં કારકુનથી માંડીને ઉચ્ચ અધિકારીઓ સુધી સૌની સંડોવણી હોવાની ગંભીર શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સમગ્ર મામલે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત ગ્રામજનોએ તાલુકા પંચાયત અને મામલતદારને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક તપાસની માંગ કરી છે.
સંજયભાઈ વનાભાઈ ડાભી, ગામ થાળા, તાલુકો Sihor, જિલ્લો ભાવનગર. થાળા ગામમાં મનરેગાના કામમાં ચાર લાખનું કૌભાંડ થયું છે. જે લોકો ખરેખર ખાળીએ નહોતા ગયા એના ખાતામાં પૈસા નાખવામાં આવ્યા છે અને એ લોકોએ સ્વીકાર્યું છે કે જે હાજરી પૂરતા થાય ને કે હા, એમ નાખ્યા છે એમ. અને એને સેટલમેન્ટ કરેલું હતું કે અડધા અમને દેવાના અને અડધા તમને રાખવાના એમ. અને આ લોકોને સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે, એટલે આ લોકોને પદ ભ્રષ્ટ કરવામાં આવે. એમાં વીસીએ ભેગા છે, એટલે વીસીએ રાજીનામું આપે, અમારે વીસીએ હાલે નહીં. અને આ સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે, એ નાણાં એની પહેલી પરત લેવામાં આવે.
Boricha Shilpa, assistant programme officer. શાળા ગામે જે કામ ચાલે છે, સામૂહિક કામ સ્થળાંતર કરવાનું જે નિવેદન આપ્યું છે એની તપાસ છે, તો ગુરુવાર સુધીમાં વ્યવસ્થિત જોઈ અને રિપોર્ટ કરી આપીશું.